વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી પર છે. ચાલીસ ગામને જોડતો કૈલાશ રોડનો બ્રિજ બંધ થયો. પોલીસ દ્વારા બંને તરફ બેરિકેડિંગ લગાવવામાં આવ્યા છે. બ્રિજ ઉપર અવરજવર માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી એ વહેતા વહીવટી તંત્ર દ્વારા વલસાડ શહેરથી ચાલીસ ગામને જોડતો કૈલાશ રોડનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો. ઔરંગા નદીના પાણી બ્રિજને અડીને જતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા બંને તરફ બેરિકેડિંગ મૂકી લોકોને અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. ઔરંગા નદીનું જળસ્તર વધતા વલસાડ ફાયર વિભાગની ટીમ દ્વારા વલસાડના નીચાણવાળા વિસ્તારના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.
ચાલીસ ગામને જોડતો વલસાડનો કૈલાસનગરનો બ્રિજ જે છે હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. આ ચાલીસ ગામને જોડતો જે બ્રિજ છે જેના ઉપરથી હાલ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા બેરિકેડિંગ મૂકવામાં આવ્યા છે અને જે વાહન વ્યવહાર છે બંને તરફનો વાહન વ્યવહાર હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. આ લો લેવલનો બ્રિજ છે, ઉપરવાસમાં વધુ વરસાદ વરસે તો ટૂંક જ સમયમાં આના ઉપરથી પાણી ચડી જવાની શક્યતાઓ વધી રહેલી છે, જેના અનુસંધાને જે છે આ બ્રિજ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વલસાડ શહેરથી ચાલીસ ગામને જતા જે લોકો છે તેઓને પંદરથી વીસ કિલોમીટરનો ચકરાવો કરવાની ફરજ પડી છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.